વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીના કેમિકલ ઝોનમાં 4 પશુઓના શંકાસ્પદ મોત થયા છે. હોર્બેક્સ મેડિસિન્સ કંપનીની પાછળની જગ્યામાંથી પશુઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા. પશુઓના માલિક ઈશ્વર આહિરે આરોપ લગાવ્યો છે કે કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતા કેમિકલ યુક્ત પ્રવાહી પીવાથી પશુઓના મોત થયા છે. તેમણે કંપની સામે કાયદેસરની કાર્યવાહી અને વળતરની માંગણી કરી છે. આ ઘટનાની જાણ થતાં મામલતદાર અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે GPCBની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીના નમૂના લઈ લેબોરેટરી ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. મામલતદારની દેખરેખ હેઠળ ક્રેનની મદદથી 2 મૃત પશુઓને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ અને લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. પશુપાલક તંત્ર પાસેથી ન્યાય અને આર્થિક નુકસાનીનું વળતર મેળવવાની આશા રાખી રહ્યા છે. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Vangra.